માંજલપુર વિધાનસભા વોર્ડ નંબર ઓગણીસમાં નવનિયુક્ત વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા વોર્ડ નંબર ઓગણીસના નવનિયુક્ત પ્રમુખ કમલેશભાઈ પાટણવાડિયાનો અભિવાદન શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો હતો. થોડા સમય પૂર્વે શહેર ભાજપ પ્રમુખ માટે પસંદગી પામેલા ડોક્ટર જયપ્રકાશ સોની તથા ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના નવનિયુક્ત પ્રમુખ કમલેશભાઈ પાટણવાડિયાની નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે આજ રોજ ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા બંને નવનિયુક્ત પદાધિકારીઓના અભિવાદન શુભેચ્છા સમારોહનું શહેરના તરસાલી સ્થિત જે કે પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપરાંત વિવિધ સમાજ અને સંગઠનના આગેવાનો દ્વારા બંનેનું સ્વાગત સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિસ્તારના મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર વોર્ડ નંબર ઓગણીસ દ્વારા આજે મારી નિયુક્તિ થઈ શહેર અધ્યક્ષ તરીકે, ત્યારબાદ આ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખ્યો. સાથે સાથે અમારા વોર્ડ પ્રમુખશ્રીનું પણ, જે નવનિયુક્ત છે, એમનું પણ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જ્યારે કાર્યકર્તાઓનું મિલન કાર્યક્રમ થતો હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક આનંદનું, ઉલ્લાસનું વાતાવરણ હોય છે. આજે એવા જ પ્રકારના વાતાવરણમાં આ ખૂબ સરસ કાર્યક્રમ આયોજિત થયો છે અને બધા જ કાર્યકર્તાઓ બહુ સારી રીતે આજે ઉત્સાહથી આવ્યા અને મારું સ્વાગત કર્યું અને એવી જ રીતે અમારા વોર્ડ પ્રમુખશ્રીનું પણ સ્વાગત કર્યું. એ બદલ બધા જ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. હજુ હું સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું અને કાર્યકર્તાઓ પણ મને મળીને પરિચય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો જ્યારે એવા સૂચનો અમારા ધ્યાનમાં આવશે ત્યારે જરૂરથી જણાવીશું આપને.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ઓગણીસ વડોદરા મહાનગર દ્વારા અ, વોર્ડ નંબર ઓગણીસમાં નવનિયુક્ત શહેર અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીજી તથા હું પોતે કમલેશ અરવિંદભાઈ પાટણવાડિયા વોર્ડ પ્રમુખ તરીકે જે નવનિયુક્ત થયા છે, એમનો વોર્ડ નંબર ઓગણીસની ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો.